આ સુશિક્ષિત યુવક અને અભણ ગુરુ વચ્ચે હવે જે સંબંધ બંધાયો તેના કરતાં વધારે વિચિત્ર સંબંધની કલ્પના પણ કરી શકાય નહીં. નરેન્દ્ર સાચે જ સંશયાત્મા હતો. એને હિન્દુ દેવદેવીઓમાં શ્રદ્ધા ન હતી. હિન્દુ શાસ્ત્રોના કેટલાક આદેશોની એ હાંસી ઉડાવતો. છતાં એક આદર્શ ઉપદેશકમાં શોભે એવા અપાર પ્રેમ અને ધૈર્યથી શ્રી રામકૃષ્ણ એને ખુલાસો કરીને સમજાવતા. નરેન્દ્રનાથના શીલ અને મનોબળથી એ ખૂબ પ્રસન્ન હતા, પરંતુ એક બાબતમાં એ કંઈક ભીતિ સેવતા હતા ખરા. એ જાણતા હતા કે આ છોકરામાં વિરલ શક્તિઓ પડેલી છે અને એમાંથી થોડીક પણ શક્તિથી એ આ સંસારમાં એક સમર્થ વ્યક્તિ બની શકે, પરંતુ એની આ પ્રચંડ શક્તિને જો આધ્યાત્મિક માર્ગે વાળવામાં નહીં આવે તો એનો માત્ર સાંસારિક ઉપયોગ થવાનો સંભવ છે. એવી શક્તિથી કદાચ એ કોઈ નવા પંથ કે સંપ્રદાયનો સ્થાપક બની શકે, પરંતુ એમ થાય તો સમગ્ર માનવ સમાજનો મટીને એ એકાદ પંથ કે સંપ્રદાયનો જ બની રહે એવું થાય. એવું બનવું એ નરેન્દ્રનાથના જીવનનું ધ્યેય ન હતું. શ્રી રામકૃષ્ણ કવચિત માનતા હતા કે નરેન્દ્રનાથનું જીવન કાર્ય તો મનુષ્ય જાતિની આધ્યાત્મિક નવજાગૃતિ આણવાનું છે. આવા સંજોગોમાં એ આ નવજુવાનના જીવનને આધ્યાત્મિક વલણ આપવાને આતુર બને એમાં શી નવાઈ? એટલે જ બંને વચ્ચે જે સ્નેહ સંબંધ બંધાયો તેની કથા એટલી ગૂઢ છે કે એ પૂરેપૂરી કહી શકાય એમ નથી. શ્રી રામકૃષ્ણને નરેન્દ્ર પ્રતિ જે પ્રીતિ હતી તેમાં સ્વાર્થની ગંધ સરખી પણ ન હતી. એને દક્ષિણેશ્વર આવતા થોડા વધુ દિવસો થઈ જતા તો શ્રી રામકૃષ્ણ અસ્વસ્થ બની જતા. એમને રડવું આવી જતું. નરેન્દ્રને મોકલવા માટે એ જગદંબાને પ્રાર્થના કરતા અને એના આગમન પછી જ એમને શાંતિ મળતી.